નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે Tapi Swarajની ટીમ સાથે આવી પહોંચે છે સોનગઢ તાલુકામાં. સોનગઢ તાલુકાનું વડપાડા પ્રો ટોકરવા ગામ. ત્યાં કેટલાક લોકોને એક સમસ્યા છે, ત્યારે શું છે સમસ્યા તે જાણીએ અને તેઓ કેટલા સમયથી એના નિરાકરણ માટે ધક્કા ખાઈ રહ્યા છે તે પણ તેમના મુખે જાણીએ. જી કાકા, આપનું નામ?
મારું નામ રેવજીભાઈ ફુલજીભાઈ ગામિત, વડપાડા પ્લોટ કરવા ગામના વતની છે.
જી, અહીં શું સમસ્યા થઈ રહી છે જેના કારણે આપ સૌએ અહીં ભેગું થવું પડ્યું?
સમસ્યા અમારે શું કે વર્ષોથી આ નાળું છે ને જૂના આગળ બનેલું, ત્યાર પછી ગયા વખતથી આ વર્ષ ઘણા વર્ષ ધોવાઈ ગયું, વરસાદને લીધે ધોવાઈ ગયું. ને બાજુમાં છે દસ પંદર ઘર આવેલા છે, વીસથી વીસથી પચીસ ખેડૂતના ખેતર આવેલા છે. હંમેશા અવર જવર માટેનો આ જ મેન રસ્તો છે, જેથી જ્યારે વરસાદ આવે ત્યારે નાળા પરથી જઈ નથી શકાતો, આવી નથી શકાતો, દૂધ ભરવા નથી જવાતો કે પછી દવાખાને જવું હોય, સ્કૂલમાં જવું, વિદ્યાર્થીને બધાને તકલીફ પડે છે.
જી જી, અહીં જે આ નાળું છે એ નાળું છેલ્લા કેટલા સમયથી ધોવાયેલું છે?
એ દવાયેલું એટલે એક વર્ષ ઉપર થયું.
એક વર્ષ ઉપર. એને જોવા માટે તંત્રના કોઈક અધિકારીઓ આવ્યા હતા?
હા, ખરેખર આવેલા, એમાં છે ને મામલતદાર સાહેબ આવેલા, પછી ધારાસભ્યશ્રી આવેલા, ગામના આગેવાનો આવેલા અને એન્જિનિયર સાહેબ બી આવીને જોઈ ગયેલા ગયા વખતે.
જી, તો તેમના દ્વારા શું આશ્વાસન આપવામાં આવ્યું?
અમને એમ કેવું કે આ ટૂંક સમયમાં અમે વરસાદ જાય એટલે અમે કરી આપશું એવું આશ્વાસન આપેલું.
જી, એટલે ગયા વર્ષે જ્યારે વરસાદ આવ્યો ત્યારે ગરનાળું ધોવાય છે, ત્યારબાદ અધિકારીઓ ધારાસભ્ય આવે છે અને કહે છે કે વરસાદ જાય એટલે તમને ગરનાળું બનાવી આપીએ, પણ અત્યારે તો કાકા પાછો બીજી વખતનો વરસાદ આવી ગયો.
જોવાય આવે છે, અમે બને આપશું. હા, પાછો વરસાદ આવી ગયો એટલે હવે એને અત્યારે તો અમને મુશ્કેલી જ છે આ વરસાદ બને નહીં તો.
આપણે એવું કહી શકાય કે નેતાઓના વાયદા ભૂતકાળમાં કહો કે ભવિષ્યમાં કહો, લોકો કહે છે કે ખોટા જ હોય છે, તો એવું કંઈક ખેલ અહીંયા રમાયો ખરો?
હા, ખરેખર એવો જ રમાયો છે ને આમાં ખાલી મતદાનનો મતદારનો ખાલી ઉપયોગ જ કરે છે આ નેતા લોકો, ને ખરેખર લોકોને પ્રાથમિક જરૂરિયાત છે ને સમજમાં નથી આવતી લોકોને.
જી જી, હવે આપણે અહીં અન્ય લોકો જોડે વાત કરીએ. ગામના કેટલાક યુવકોનું કહેવું એવું છે કે તેઓએ આ રસ્તો પોતાના સ્વખર્ચે પણ બનાવ્યો છે. જો ગામના યુવકો સ્વખર્ચે બનાવી શકતા હોય તો મોટી મોટી ગ્રામ પંચાયતોમાં ગ્રાન્ટ આપનારાઓ અધિકારીઓ કે પછી અહીં સરકારશ્રીના આદેશ ઉપર કામ કરનારાઓ સરકારી બાબુઓ કહી શકાય કે રાજનેતાઓ કહી શકાય કે સત્તાધીશો કહી શકાય, તેઓ દ્વારા કેમ લોકોના વહારે આવીને તેમની સમસ્યાઓના નિકાલ કરવામાં નથી આવતા, એ તો વિચારવા જેવી વાત છે. પણ અહીં આપણે એક વ્યક્તિ જોડે વાત કરીએ છીએ. જી, આપનું નામ શું છે?
મારું નામ ફિલિપભાઈ ગામિત.
ફિલિપભાઈ, ગામમાં જાણવા મળ્યું કે આ રસ્તાનું જે કામ છે તે તમે લોકોએ સ્વ ખર્ચે કરેલું, તો તે સમયે તમે કોઈને રજૂઆત કરેલી?
રજૂઆત તો નથી કરી, પણ અહીંયા જાતે જઈને લોકો જોઈ ગયા છે. પછી રજૂઆત કરવાનું આવે નહીં ને એમાં.
અધિકારીઓ જાતે જોઈ ગયા છે?
જઈને ચેક કરીને ગયા છે, કરી આપીશું એમ કીધું, પણ થયું નથી હજુ સુધી.
હા જી. વાયદા બજારી કરીને જતા નેતાઓ કે અધિકારીઓના ફરી કોઈ આટાફેરા થયા છે અહીંયા?
ખાલી જોઈને સરપંચને, ગામના સભ્યને, આગેવાન બધા જઈને જતા રહે છે, પણ કંઈ કરતું નથી.
જી, એટલે ગામના સરપંચ સભ્ય પણ જોઈને જાય છે, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ આવીને જોઈને જાય છે, પણ કામ કોઈએ કરવું નથી, ફક્ત આવીને લોકોને આશ્વાસન આપીને જતા રહેવું છે.
નથી, જતા રહે છે. કરી આપીશું કહે છે, પણ હજુ સુધી થયું નથી.
આ ગરનાળાનું ધોવાણ બાદ ગ્રામજનોએ પોતાના ખર્ચે કેટલી વખત બનાવ્યું છે?
મેં મેં પોતે બે વખત બનાવ્યું છે. એકવાર દસ હજારનો ખર્ચો કર્યો છે ને એકવાર છ હજારનો ખર્ચો કર્યો છે.
એ ટોટલ સોળ હજારનો તમે ખર્ચો કરી ચૂક્યા છો બે વખતમાં.
હા,
અન્ય ગામવાળાએ આ રસ્તાને જીવંત રાખવા, અત્યારે તો મરણ પથારીએ છે રસ્તો, એને જીવંત રાખવા માટે શું શું પ્રયાસો કર્યા છે આગળ?
અમારા ફળિયાના બધા આગેવાનો, જુવાનો બધા મળીને અમે જેટલું બાઇક નીકળે તેટલું અમે જાતે પુરાણ કરી લઈએ છીએ હમણાં.
અત્યારે હાલ તો એક અવિરત વરસાદ ચાલુ હતો, તે બંધ થયો, ત્યારબાદ આ રસ્તો ખુલ્લો થયો છે. જો વરસાદ કન્ટિન્યુ ચાલુ હોય છે ત્યારે હવે અવર જવર માટે, કનેક્ટિવિટી માટે કોઈક રસ્તો અન્ય ખરો?
અમારો કોઈ રસ્તો નથી અહીંથી નીકળવા માટે. અમને બહુ બહુ
જે આ રસ્તા ઉપર જો પાણી ફરી વળે કે આનું ફરી ધોવાણ થઈ જાય તો તમારી કનેક્ટિવિટી ગામની તૂટી જાય ખરી?
હમ તૂટી જાય છે ને.
તૂટી જાય છે.
હા.
ત્યારે અહીંયા સ્થાનિકોના જણાવ્યા અનુસાર જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં ગ્રામજનો રસ્તા પર ઉતરશે અને ધરણા પ્રદર્શન કરશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે અહીં અધિકારીઓ પોતાની એસી ચેમ્બર છોડીને પ્રજાના હિતમાં કામગીરી કરવા સ્થળ પર આવતા જ ન હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જો કે જવાબદાર અધિકારીઓ દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Bureau report, Tapi Swaraj news, Tapi.